મોટી મોટી આગાહી જોવા મળી રહી છે. સારો વરસાદ ક્યારે પડશે? હાલ આ સવાલ દરેકને થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલના મતે હજુ સારા વરસાદ માટે સપ્તાહની રાહ જોવી પડી શકે છે. જોકે ઓગસ્ટના અંતમાં મેઘરાજા એવા વરસવાના છે કે લોકો હાશ પોકારી જશે. હવામાન નિષ્ણાંતો તો ત્યાં સુધી વાત કરી છે કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છોતરા ફાળ વરસાદ વરસવાનો છે.
19, 20, 21, 22 અને 24 સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. અલબત્ત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં આ વખતે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે અરબી સમુદ્ર પણ સક્રિય છે. એટલે દક્ષિણ સૌરાષ્ટ્રના ઉના, મહુવા, ભાવનગર આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જોકે ambalal patel દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ 18થી 30 ઓગસ્ટમાં પૂર કાઢે તેવો વરસાદ પડવાની શક્યતા જોવાઈ રહી છે. ઓગસ્ટના અંતમાં બે વરસાદી સિસ્ટમ ગુજરાતને ગમરોળી શકે છે. હાલ રાજ્યની આસપાસ વરસાદની મજબૂત સિસ્ટમ નથી, પરંતુ બંગાળનો ઉપસાગર, અરબ સાગર અને બંને સક્રિય થશે, જેના કારણે નદીઓ તોફાની બને તેવી આગાહી કરવામાં આવી છે.
ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ઓગસ્ટના એન્ડ સુધીમાં તો ભારેથી અતિભારે વરસાદ થવાથી રાજ્યની કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ આ થવાની શક્યતા છે.
આ સિસ્ટમ પૂર્વ મધ્ય ગુજરાત તરફ આવશે. 19થી 24 ઓગસ્ટમાં ઘણા ભાગોમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ થઈ શકે. પશ્ચિમ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં સારો વરસાદ થશે, તો કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે. સારા વરસાદથી મેઘરાજા ખેડૂતોને તૃપ્ત કરશે. રાજ્યમાં ફરી શરૂ થયો છે વરસાદી રાઉન્ડ. આગામી 24 કલાક વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોમાં મેઘ વિરામ બાદ આજથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. આજે સવારથી વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી, અમરેલી, જૂનાગઢ જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વલસાડમાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં રાજ્યના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે માછીમારોને 12થી 14 ઓગસ્ટ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે. અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સપ્તાહ એટલે કે 14 ઓગસ્ટથી ફરી રાજ્યમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સોમવારે સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
16 अगस्त तक हल्का से मध्यम बारिश होने का संभावना है राज्यों में और जो हमारा यूनियन टेरिटरी दीव, दमन, दादरा नगर हवेली में। और आज के लिए गुजरात क्षेत्र में heavy to very heavy rainfall का वार्निंग ऑरेंज कलर के साथ दिया गया है। मेनली जो दक्षिणी क्षेत्रों में जो राज्य है, जिला है, इसमें जो जिला आ रहा है नवसारी, वलसाड और यूनियन टेरिटरी में दमन, दादरा नगर हवेली में आज ऑरेंज अलर्ट के साथ heavy to very heavy rainfall isolated places में दिया गया है।
ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં વરસાદી રાઉન્ડ શરૂ થયો છે. આજે સવારથી જ દક્ષિણ ગુજરાતમાં વલસાડ સહિતના વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો.
લાંબા વિરામ બાદ રાજ્યમાં વરસાદે જોર પકડ્યું છે. વલસાડ અને વાપી આસપાસના વિસ્તારમાં વરસાદ ખાબક્યો. વલસાડ જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. 4 ઇંચ વરસાદ વરસતા સમગ્ર પાણી પાણી થઈ ગયેલો વિસ્તાર દેખાયો. વલસાડ શહેરમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. શહેર નજીકથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પણ ભારે વરસાદને કારણે અસર થઈ. વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયું. આથી વાહન ચાલકોને રાહદારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો. વલસાડના નીચાણવાળા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. છીપવાડા હનુમાનજી મંદિર, એમજી રોડ પર પાણી ભરાયા. ભારે વરસાદને કારણે છીપવાડ ગરનાળામાં પાણી ભરાયું, જેના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વાપી, કપરાડા, ધરમપુરમાં પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. 4 કલાકમાં 4 ઇંચ વરસાદથી વલસાડના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારથી કેટલીક સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ જવાને કારણે લોકો પરેશાનીનો સામનો કરવા મજબૂર બન્યા. નનકવાડાની શાંતિવન એપાર્ટમેન્ટ સોસાયટીમાં પાણી ભરાઈ ગયું તો બાજુમાં આવેલ મિશન કોલોનીમાં પણ સફાયર એપાર્ટમેન્ટમાં પાણી ભરાઈ ગયું. કેટલાક લોકોના ઘરમાં પણ પાણી ઘૂસ્યા. આ સોસાયટીઓ નીચાણવાળા ભાગમાં હોવાથી દર વખતે આ સમસ્યા રહે છે. સવારે વરસેલા ભારે વરસાદ વખતે જ મોટર પણ બગડી, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જાણ થતાં જ પાલિકાની ટીમ સ્થળ પર પહોંચી અને મોટર રિપેરિંગનું કામ ચાલુ કર્યું. વલસાડ અને વાપીમાં વરસાદે રમઝટ બોલાવતા નનકવાડા અને ભાગડાવાડા વિસ્તારમાં પણ ભારે વરસાદને કારણે રસ્તા પર પાણીએ કબજો જમાવ્યો. ગામના જાહેર રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓએ પરેશાનીનો સામનો કરવો પડ્યો. 4 ઇંચ વરસાદી ભારે તારાજી સર્જી ચૂકી છે. લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. 4 કલાકમાં 4 ઇંચ વરસાદથી વલસાડના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. નીચાણવાળા વિસ્તાર કેટલીય સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ જવાને કારણે લોકો પરેશાનીનો સામનો કરવા મજબૂર થયા. નનકવાડાની શાંતિવન એપાર્ટમેન્ટ સોસાયટીમાં પાણી ભરાઈ ગયું તો બાજુમાં આવેલ મિશન કોલોનીમાં સફાયર એપાર્ટમેન્ટમાં પણ પાણી ભરાઈ ગયું. કેટલાક લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા. સવારે વરસેલા ભારે વરસાદ વખતે જ મોટર પણ બગડી હતી. સોસાયટીમાં પાણી ભરાઈ ગયું. જાણ થતાં જ પાલિકાની ટીમ સ્થળ પર પહોંચી અને મોટર રિપેરિંગનું કામ ચાલુ કર્યું. સોસાયટીમાં ગોઠણસમા પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી પડી. જો કે રવિવાર હોવાને કારણે લોકો ઘરમાં પુરાવા મજબૂર બન્યા. લોકોના ઘરમાં પાણી ભરાઈ જવાને કારણે ભારે નુકસાન પણ સહન કરવું પડ્યું. વરસાદના કારણે જનજીવન સવારથી પ્રભાવિત થયું. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે. સૌપ્રથમ વાત સૌરાષ્ટ્રની કરીએ તો જૂનાગઢમાં મેઘમહેર જોવા મળી. શહેરના વાતાવરણમાં પલટો આવ્યો. શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભવનાથ વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. ખેડૂતો પિયત માટે વરસાદની રાહ જોઈ રહ્યા હતા. તે સમયે આવેલા વરસાદથી ખેડૂતો રાજી રાજી થયા. દ્વારકાના ભાણવડ તાલુકામાં લાંબા વિરામ બાદ મેઘરાજા એન્ટ્રી કરી. કપુરડી, ધુમલી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદના પગલે મગફળી, કપાસ સહિતના પાકો માટે કાચા સોના સમાન વરસાદથી પાકને ફાયદો થયો. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ.
તો રાજ્યના ઘણા ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પૂર્વ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી બોર, ચાઠા, કાંટુ, ગજાપુરા, ખડપા સહિતના ગામોમાં વરસાદી માહોલ. હળવા અને ભારે ઝાપટા સ્વરૂપે પવન સાથે વરસાદ વરસ્યો. છોટાઉદેપુર નગરમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. લાંબા સમય બાદ છોટાઉદેપુરમાં વરસાદ વરસ્યો. નગરના સર્કિટ હાઉસ વિસ્તાર, એસટી ડેપો વિસ્તાર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે. વહેલી સવારથી નગર સહિત તાલુકામાં વરસાદ વરસ્યો. વરસાદી માહોલને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. એક મહિના બાદ વરસાદનું આગમન. વંડા અને વાશિયાળી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. મેઘરાજાની પધરામણીથી ખેડૂતોના જીવમાં જીવ આવ્યો છે. અસહ્ય ગરમી બાદ વરસાદ વરસતા ગરમીથી પણ છુટકારો મળ્યો છે. એક મહિના બાદ જિલ્લાના વાશિયાળી અને વંડા પંથકમાં ધોધમાર વરસાદથી મુરઝાતા ઊભા પાકને ફાયદો થયો છે. આ તરફ સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારના વાતાવરણમાં પણ પલટા બાદ વરસાદ વરસ્યો છે. લાંબા સમયના વિરામ બાદ સુરેન્દ્રનગર શહેર સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો. વરસાદના આગમનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. ફરી વરસાદ પડતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ છે. જોડિયામાં આગામી વર્ષ કેવો રહેશે વરસાદ તે અંગેનો કરાયો વર્તારો. જામનગરના જોડિયા પંથકમાં આવેલા હડિયાણા ગામે આવનારા વર્ષનો વર્તારો કરવામાં આવ્યો. રક્ષાબંધન નિમિત્તે પરંપરાગત રીતે છેલ્લા ઘણા વર્ષથી ગામના વડીલો યુવાનોને દોડાવી પાણી ભરી ચોમાસાના ચારે મહિના કેવા રહેશે તેનો વર્તારો આપે છે. ત્યારે 2026માં આઠાનીથી બારાની વરસાદ રહેવાની શક્યતા હોવાનો વર્તારો કાઢવામાં આવ્યો છે અને આજે તેની વિધિવત ગ્રામ પંચાયતના ચોપડે નોંધ પણ કરવામાં આવી છે. રક્ષાબંધને જોડિયા પંથકમાં આવેલા હડિયાણા ગામે ગામના ચાર યુવાનોને ઘડો લઈને પાણી ભરવા દોડાવ્યા હતા. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ વરસાદનો વર્તારો કાઢવામાં આવ્યો. આવનારા વર્ષ 2026માં જેઠ મહિનામાં 80%, અષાઢ મહિનામાં 45%, શ્રાવણ મહિનામાં 75%, ભાદરવામાં 25% વરસાદ આવવાની શક્યતા હોવાનો વર્તારો આપવામાં આવ્યો છે. સુરતમાં નીકળી તિરંગા યાત્રા. 2.5 કિલોમીટર તિરંગાના રંગમાં રંગાયો માર્ગ. કાર્નિવલ સ્વરૂપે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. દેશભક્તિના ગીતો અને રંગબેરંગી 12 જેટલા સ્કલ્પચર સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા, જેમાં અલગ અલગ રાજ્યની સાંસ્કૃતિક ઝાંખી જોવા મળી. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં સુરતના લોકો પણ જોડાયા હતા. સુરતમાં તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં તમામ લોકો
બેન્ડની સાથે સાથે અલગ અલગ કેરેક્ટર ધરાવતા મેસ્કોટનું ગ્રુપ અત્યારે આપણે જોઈ રહ્યા છે. અને એક જ વસ્તુ કોમન છે આજે, એક જ વસ્તુ એક સરખી છે આજે, અને એ છે તિરંગો. એ છે મારા દેશનો તિરંગો.
अब जो भी हो शोला बन के पत्थर है पिघलाना, अब जो भी हो बादल बन के पर्वत पर है छाना।
આ સાથે સ્ટેજ તરફ ધીરેથી આવી રહ્યું છે શાશ્વત વાદ્ય પાઠક એન્ડ ટીમ દ્વારા ભવ્ય ઢોલ તાશાનું ગ્રુપ, જેઓ તિરંગા સાથે પોતાનું પરફોર્મન્સ રજૂ કરતા પસાર થઈ રહ્યા છે. શાશ્વત વાદ્ય પાઠક, ઢોલ તાશા વાદક.
અને હવે વાત ગુજરાતમાં થયેલા ગમખ્વાર અકસ્માતની.
દ્વારકામાં બેફામ રફતારનો કહેર સીસીટીવીમાં કેદ થયો. દ્વારકામાં ખાનગી રેસ્ટોરન્ટમાં કાર ઘૂસી જતા રેસ્ટોરન્ટમાં કાચના દરવાજા, દિવાલને મોટું નુકસાન થયું. દ્વારકાના સૌથી ભીડવાળા ભદ્રકાલી વિસ્તારમાંથી કાર ચાલક બેફિકર કાર ચલાવી રહ્યો હતો. રબારી ગેટ હાઈવે વિસ્તાર પાસે બાંસુરી ગ્રાન્ડ રેસ્ટોરન્ટમાં પૂરજોશમાં આવેલી કાર ઘૂસી ગઈ. કાર ચાલક પાસે લાયસન્સ છે કે નહીં, નશાની હાલતમાં હતો કે કેમ તે તપાસનો વિષય છે. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની નથી થઈ. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આ તરફ વાપીમાં ડ્રાઈવર વગરના વાહને સર્જ્યો અકસ્માત. પિકઅપ ટેમ્પો વલસાડ એસટી ડેપોમાં ઘૂસી ગઈ અને પ્લેટફોર્મ પર ઉભેલા મુસાફરોને અડફેટે લીધા. ડેપો પરિસરમાં પાર્ક કરતી ચાલક ચા પીવા ગયો હતો ત્યારે બાળકે ટેમ્પાની હેન્ડબ્રેક ઉતારી દેતા અકસ્માત થયો. અકસ્માતમાં એક મહિલાને ઈજા પહોંચી છે. વડોદરામાં સ્ટંટબાજો બેફામ બન્યા છે. રોડ પર એકસાથે ત્રણ કાર હંકારી સ્ટન્ટ કર્યા અને સમગ્ર નવલખી મેદાન પર કબજો જમાવ્યો. પોલીસ પરવાનગી વિના ડ્રોન ઉડાવી રીલ પણ બનાવી. છાંકટા બનેલા લોકો સાઉથની ફિલ્મ હોય તેમ સ્ટન્ટ કરી પોતાના અને બીજાના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. એક યુવકે હાથમાં દંડો લઈ જુદા જુદા પોઝ પણ આપ્યા. આ લોકો જાણે જાહેરમાં જાહેરનામાનો જ ભંગ કરવા માટે વિવિધ સ્ટન્ટ કરી પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા. જૂનાગઢમાં ચાલે છે જુગારની ક્લબો, આ આક્ષેપ અમે નહીં, ધારાસભ્યએ કર્યા છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ બાટવા અને માણાવદર શહેર વિસ્તારમાં જુગારની મોટી ક્લબ ચાલી રહી હોવાના ગંભીર આક્ષેપ કર્યા. તેમણે જણાવ્યું કે તેમના સુધી એવી રજૂઆતો પહોંચી હતી કે અહીં રોજના 70થી 80 હજાર રૂપિયાનો પોલીસ દ્વારા સેક્શન લઈને ક્લબો ચલાવવામાં આવી રહ્યા છે. ધારાસભ્યએ કરેલા આક્ષેપને પોલીસે પાયાવિહોણા ગણાવ્યા. ધારાસભ્ય લાડાણીએ વધુમાં જણાવ્યું હતું કે તેમને છેલ્લા 2 દિવસથી ફોન પર જાણવા મળ્યું કે તાલુકાના ગામડા અને શહેરમાં અનેક જગ્યાએ ખાનગી રીતે જુગારની ક્લબો ચાલી રહી છે અને પોલીસ નાના માણસો પર ખોટા કેસ કરી માત્ર આંકડા બતાવતી રહે છે. ધારાસભ્યના આક્ષેપનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો. આ વાતમાં કેટલું તથ્ય છે, પોલીસ પર લાગેલા ગંભીર આરોપો સામે પોલીસ કેવી કાર્યવાહી કરે છે તે મોટો સવાલ છે. રાજકોટમાં અકસ્માત બાદ થઈ જાહેરમાં લાફાવાળી. રાજકોટમાં વાહન અથડાવા મામલે જાહેરમાં મારામારી. ભક્તિનગર સર્કલ નજીક વાહન અથડાવા મામલે જાહેરમાં મારામારી થઈ. કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત થયો, જેમાં ટુ વ્હીલર ચાલકને ઈજા પહોંચી, જે બાદ ટુ વ્હીલર ચાલક વચ્ચે મારામારી થઈ. વિડીયોમાં ટુ વ્હીલર ચાલક અને અન્ય રાહદારીઓ કાર ચાલકને મારતા દેખાયા. જાહેરમાં મારામારીના કારણે રસ્તા ઉપર થયો ટ્રાફિક જામ. જોત જોતામાં ટોળા રસ્તામાં ભેગા થયા. વાત સાંભળવાના બદલે લાફાવાળી શરૂ થઈ. અકસ્માત થયો કેમ કે તે જાણ્યા વગર લોકોએ લાફાવાળી શરૂ કરી દીધી હતી. લોકોએ કાયદો હાથમાં લઈ ટ્રાફિક જામ કર્યું હતું. જૂનાગઢના જંગલ વિસ્તારમાં નદીએ નાહવા ગયેલા લોકોને વન વિભાગે દંડ ફટકાર્યો. વરસાદ બાદ ગિરનાર તળેટી સોળે કળાએ ખીલી ઉઠી છે. નદીઓમાં નવા નીર તો નાના મોટા ઝરણાઓ વહેતા થયા. આ કુદરતી નજારો જોવા માટે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ભવનાથની તળેટીમાં આવે છે. ત્યાં નદીઓને વહેતા ઝરણાઓમાં સ્નાન કરી આનંદ ઉઠાવે છે. પરંતુ અહીં સવાલ પ્રાકૃતિક સૌંદર્યનો નથી, અહીં સવાલ જિંદગીનો છે. વરસાદ અને શ્રાવણ માસ હોવાથી મોટી સંખ્યામાં લોકો જટાશંકર મહાદેવ ખાતે ઉમટી પડ્યા હતા. વન વિભાગે નદીમાં નહાવાની સખત મનાઈ કરી હોવા છતાં લોકો ઉમટ્યા હતા. લોકોએ નહાવાનો આનંદ તો લઈ લીધો, પરંતુ વન વિભાગની ગંભીર ચેતવણીને અનુસરી નહીં. મજા કર્યા બાદ જેવા જ લોકો બહાર આવ્યા કે વન વિભાગના કર્મીઓ તૈયાર ઊભા હતા.
જંગલ વિસ્તારમાં પ્રવેશ બદલ લોકોને દંડ કર્યો. કોઈ ઘટના ન બને તે માટે સતત વન વિભાગનું પેટ્રોલિંગ ચાલી રહ્યું છે, પરંતુ લોકો ચેતવણીને નજરઅંદાજ કરી જંગલ વિસ્તારમાં નહાવા જાય છે. સુરતના માંડવીમાં નેતાજી ડાન્સ કરતા નજરે પડ્યા. વાત હતી આદિવાસી સમાજની રેલીની, જેમાં નેતાજી પોતાની જાતને રોકી શક્યા ન હતા. માંડવી ગામથી એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ ડીજેના તાલે ઝૂમી રહ્યા છે. મહત્વનું છે કે માંડવીમાં આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી હતી, જેના સમાપન રેલીમાં મંત્રીજી એક કારની ઉપર ચડીને ડાન્સ કરતા નજરે પડ્યા. મહત્વનું છે કે માંડવીના ધોબણી નાકા ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી રેલીનું સમાપન કરાયું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા. તે સમયે જ આદિવાસી દિવસની ઉજવણીમાં આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ ડાન્સ કરતા નજરે પડ્યા. રેલીમાં નેતાજી હળવા મૂડમાં જણાયા. રાજ્યકક્ષાની આદિવાસી દિવસની ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. રાજ્યમંત્રી કુંવરજી હળપતિ પણ આદિવાસી દિવસની ઉજવણીમાં જોડાયા. બેન્ડ સાથે મોટી સંખ્યામાં લોકો આદિવાસી દિવસની ઉજવણીમાં ઉમટી પડ્યા. તે સમયે કાર પર સવાર મંત્રીજી પોતાની જાતને રોકી શક્યા ન હતા. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં સરપંચ સાથે પોલીસે પરિસંવાદ કર્યો. હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કામરેજના ખોલવડ ખાતે સરપંચ પરિસંવાદનું આયોજન કરાયું. ગ્રામ્ય પોલીસને વધુ અસરકારક અને મજબૂત બનાવવાના ઉદ્દેશ સાથે આજે રાજ્યભરમાં પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહી સરપંચ અને ગ્રામજનો સાથે આ સંવાદમાં જોડાયા. ગ્રામ્ય વિસ્તારના પોલીસ મથક વિસ્તારમાં પોલીસ અને સરપંચ વચ્ચે સુમેળ અને સહયોગ વધારવાના હેતુ સાથે પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત ગ્રામ્ય વિસ્તારમાં વધતા નાના મોટા ગુનાઓ કઈ રીતે ડામી શકાય અને એમાં સરપંચની ભૂમિકા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્તમ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓનું સન્માન કરાયું હતું. દરેક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીઓ તેમના કાર્યક્ષેત્રમાં આવતા તમામ ગામોના સરપંચો સાથે સીધો સંવાદ આવનાર દિવસોમાં કરશે. સરપંચોને તેમના પ્રશ્નો રજૂ કરવા, સુધારાના સૂચનો આપવા અને પોલીસ સાથે સક્રિય સહયોગ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગીરગઢડામાં એક સાથે જોવા મળ્યા 8 સાવજો, ગામમાં લટાર મારવા નીકળ્યા હતા. ગીર પંથકમાં ફરી એકવાર સિંહનો પરિવાર વિચરણ કરતો જોવા મળ્યો. ગીર સોમનાથ જિલ્લામાં ગીર ગઢડા એક ગામમાં એકસાથે 8 સિંહનો પરિવાર દેખાયો. સાવજ પરિવારના દેખાવાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. ગ્રામ્ય વિસ્તારમાં એકસાથે 8 સિંહ આવી ચડતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો. ગીર ગઢડાના એક ગામ પાસેનો વિડીયો સામે આવ્યો. એકસાથે 8 સિંહ લટાર મારતા જોવા મળ્યા. સ્થાનિકોએ સિંહ પરિવારના દ્રશ્યો જોઈ સ્તબ્ધ થઈ ગયા. છેલ્લા કેટલાય દિવસથી આ વિસ્તારમાં સિંહ પરિવાર ધામા નાખી ચૂક્યું છે, પરંતુ એકસાથે આખું પરિવાર જોઈ લોકો પણ અવાક થઈ ગયા. ગામમાં ફરવા નીકળેલા સાવજના દ્રશ્યો ખરેખર દુર્લભ છે. મહત્વનું છે કે ગીર ગઢડાનો આ વિસ્તાર ગીરના જંગલ વિસ્તારમાંથી પસાર થાય છે, જેના કારણે આ રોડ પર અવારનવાર સિંહ જોવા મળતા હોય છે. ત્યારે વહેલી સવારે રોડ પર સિંહોને જોઈ વાહન ચાલકોએ વાહનની ગતિ ધીમી કરવી પડે છે. બોટાદમાં બાળકોએ સિંહ પ્રત્યે પોતાનો પ્રેમ કંઈક અલગ રીતે પ્રગટ કર્યો.
ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા 10મી ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે જિલ્લા, તાલુકા તેમજ ગ્રામ્ય કક્ષાએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે બોટાદમાં નગરપાલિકા સંચાલિત શાળાના વિદ્યાર્થીઓએ નાગલપર દરવાજાથી ગુરુકુળ સુધી સિંહનું મુખોટું પહેરી સિંહ આપણું ગૌરવ છે તે મુજબના અલગ અલગ સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી. આ રેલીમાં ફોરેસ્ટ વિભાગના અધિકારી તેમજ શાળાના શિક્ષકો અને આચાર્ય પણ જોડાયા. ગુરુકુળ ખાતે રેલીને સભા સ્વરૂપમાં ફેરવી ગુરુકુળના સંચાલક તેમજ હાજર આગેવાનો દ્વારા સિંહ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં હાજર આગેવાનો દ્વારા જણાવેલ કે એશિયાઈ સિંહ આપણું ગૌરવ છે. આજે 800થી વધુ સિંહો છે. એશિયાઈ સિંહ હાલ સૌરાષ્ટ્રમાં જ જોવા મળે છે, જે આપણા સૌરાષ્ટ્ર માટે આનંદની વાત છે. હાલમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના જિલ્લામાં એશિયાઈ સિંહ વિહરતા રહે છે. બાળકો તેમજ ફોરેસ્ટના અધિકારીઓએ પર્યાવરણ અને પ્રાણીને આપણે બચાવીશું તેવા શપથ પણ લેવડાવ્યા. સિંહ પ્રત્યે પોતાનો પ્રેમ પ્રગટ કરવા વિદ્યાર્થીઓ સિંહના પંજાની આકૃતિમાં બેસી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી. અમરેલીના રાજુલામાં સિંહની વિશેષ પૂજા કરવામાં આવી. ધાર્મિક મંદિરો તો ખૂબ જ જોયા હશે, પરંતુ આજે આપને સિંહ મંદિરના દર્શન કરાવીએ. આ સિંહ મંદિર અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ભેરાઈ ગામ નજીક આવેલ છે. માનવામાં આવે છે કે આ વિશ્વનું એકમાત્ર સિંહ મંદિર છે. આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે રાજુલા રેન્જમાં આવેલ ભેરાઈ ગામ નજીક રેલવે ટ્રેક પાસે આવેલા સિંહ સ્મારક મંદિરમાં ઉજવણી કરવામાં આવી. અહીં સિંહના મંદિરમાં પૂજા અર્ચના, સિંહ ચાલીસા, મહાઆરતી, ધાર્મિક શાસ્ત્ર પ્રમાણે આયોજન કરવામાં આવ્યું. રાજુલા અને જાફરાબાદ બંને રેન્જ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. લોકોની આ મંદિર પર અતૂટ આસ્થા જોડાયેલી છે. લોકો માનતા પણ રાખી શ્રદ્ધા સાથે અહીં મંદિર આવે છે. વર્ષ 2014માં ટ્રેન અડફેટે બે સિંહણના કમકમાટી ભર્યા મોત થયા હતા. આ મોત બાદ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા અને સ્થાનિક લોકો આગળ આવ્યા અને ભેરાઈ ગામના હરસુરભાઈએ કિંમતી જમીન મંદિર માટે દાનમાં આપી, જેમાં સિંહ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ, સ્થાનિક લોકોના પ્રયાસથી અહીં સિંહ સ્મારક બનાવી મંદિર ઊભું કરવામાં આવ્યું. અમરેલી જિલ્લામાં સૌથી વધુ સિંહની વસ્તી જોવા મળે છે. અહીંના માનવ વસાહત વચ્ચે સિંહો વસવાટ કરી રહ્યા છે. સિંહો સાથે લોકો આત્મીયતાથી જોડાયેલા છે. સિંહોના સંવર્ધન માટે સ્થાનિક લોકો વન વિભાગ સાથે કામ કરે છે. આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે રાજ્યસભાના સાંસદ અને સિંહ પ્રેમી પરિમલ નથવાણીએ પણ સિંહ દિવસની ઉજવણી કરી. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી નથવાણીએ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવ, વન, પર્યાવરણ અને આબોહવા પરિવર્તન મંત્રી મુળુભાઈ બેરા અને અન્ય મહાનુભાવો દ્વારા વિશ્વ સિંહ દિવસ ઉજવણીમાં જોડાવાનો આનંદ છે. ભારતના સમૃદ્ધ વન્યજીવન વારસાને ગૌરવપૂર્ણ શ્રદ્ધાંજલિ. બરડા વન્યજીવન અભયારણ્ય સિંહ ઉત્સાહીઓ માટેનું બીજું એક સ્વર્ગ છે, જે સાસણગીરની ભવ્યતાને પૂરક બનાવે છે અને તેટલું જ અદ્ભુત બનાવવા માટે તૈયાર છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટીમડી ખાતે બરડા ડુંગરના સાનિધ્યમાં વિશ્વ સિંહ દિવસ ઉજવાયો. રાજ્ય કક્ષાની ઉજવણી કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી ઉપસ્થિત રહ્યા અને તેઓએ એક પેડ મા કે નામ અભિયાનમાં યોગદાન આપતા વૃક્ષારોપણ કર્યું હતું.
ગુજરાતમાં વરસાદને લઈને મોટી મોટી આગાહી જોવા મળી રહી છે. સારો વરસાદ ક્યારે પડશે? હાલ આ સવાલ દરેકને થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલના મતે હજુ સારા વરસાદ માટે સપ્તાહની રાહ જોવી પડી શકે છે. જોકે ઓગસ્ટના અંતમાં મેઘરાજા એવા વરસવાના છે કે લોકો હાશ પોકારી જશે. હવામાન નિષ્ણાંતો તો ત્યાં સુધી વાત કરી છે કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છોતરા ફાળ વરસાદ વરસવાનો છે.
19, 20, 21, 22 અને 24 સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. અલબત્ત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં આ વખતે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે અરબી સમુદ્ર પણ સક્રિય છે. એટલે દક્ષિણ સૌરાષ્ટ્રના ઉના, મહુવા, ભાવનગર આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જોકે ambalal patel દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ 18થી 30 ઓગસ્ટમાં પૂર કાઢે તેવો વરસાદ પડવાની શક્યતા જોવાઈ રહી છે. ઓગસ્ટના અંતમાં બે વરસાદી સિસ્ટમ ગુજરાતને ગમરોળી શકે છે. હાલ રાજ્યની આસપાસ વરસાદની મજબૂત સિસ્ટમ નથી, પરંતુ બંગાળનો ઉપસાગર, અરબ સાગર અને બંને સક્રિય થશે, જેના કારણે નદીઓ તોફાની બને તેવી આગાહી કરવામાં આવી છે.
ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ઓગસ્ટના એન્ડ સુધીમાં તો ભારેથી અતિભારે વરસાદ થવાથી રાજ્યની કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ આ થવાની શક્યતા.